નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
જન્માષ્ટમીને વડોદરાના ઈસ્કોન મંદિરમાં ભક્તોની ભારે ભીડ. કાન્હાના દર્શન કરવા ભક્તો ઉમટી પડ્યા. સવારથી જ ભક્તો લાંબી લાઇનમાં ઊભા રહી કરી રહ્યા છે દર્શન. ઈસ્કોન મંદિરમાં અદ્ભુત અને મનમોહી લે તેવો કરાયો શણગાર. યુવતી, મહિલાઓ, પુરુષો, નાના બાળકો સૌ કોઈ ભગવાન કૃષ્ણના દર્શન કરવા ઉમટ્યા મંદિરમાં. ભજન કીર્તનથી ભક્તિમય માહોલ છવાયો. ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ ઈસ્કોન મંદિર ખાતે પહોંચ્યા અને દર્શન કરવાનો લાભ લીધો. સાથે કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટ પણ પહોંચ્યા દર્શન કરવા માટે અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો લાઈનો પડી હતી દર્શન કરવા માટે.
કૃષ્ણમ વંદે જગતગુરુ. આજે બ્રહ્માંડના અધિપતિ એવા શ્રી કૃષ્ણનો જન્મોત્સવ છે. વડોદરા શહેરનું પ્રખ્યાત એવું ઇસ્કોન મંદિર, જેની અંદર હજારો એટલે ઘણા વર્ષોથી ભગવાનની જન્મોત્સવ મનાવવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ભક્તો આવતા હોય છે. આજના દિવસે ભગવાન કૃષ્ણના ચરણોમાં એટલી જ પ્રાર્થના કરીશ કે દરેક ભક્તોની મનોકામના પૂરી થાય, દરેકના કાર્યો થાય, દરેકની જે પણ ઈચ્છાઓ છે એ ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ કરે.
શ્રી કૃષ્ણનો જન્મોત્સવ એટલે કે જન્માષ્ટમીના દિવસે આજે ઇસ્કોન ખાતે તમામ નગરજનોની સાથે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી રહ્યા છે. આપણે બધા જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણનું જીવન ચરિત્ર એક એવું જીવન ચરિત્ર છે કે જેમાંથી આપણે કોઈ પણ તથ્યો આપણા જીવનમાં ઉતારે, આપણું જીવન ધન્ય થાય. એવા ભગવાન શ્રી કૃષ્ણના જન્મજયંતિ નિમિત્તે તમામ નગરવાસીઓને આપના માધ્યમથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું.
Subscribe now and press the bell icon. Never miss an update.